નમસ્કાર મિત્રો અમારા નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે આજે આપણે વાત કરીશું કોફી વેચનાર ફેરિયાની ઈમાનદારી બનેલ એક સત્ય ઘટના વિશે રેલવેના પ્લેટફોર્મ પર ફેરિયાને વીસ રૂપિયા માટે બસો રૂપિયાની નોટ આપી ફેરિયો પૈસા પરત કરે તે પહેલાં ટ્રેન ઉપડી ગઈ પછી જે થયું તેની તમે કલ્પના પણ નહીં કરી શકો વિશાખાપટ્ટનમ સ્ટેશન આવી પહોંચેલી જન્મભૂમિ ટ્રેનમાં હું અને મારા પત્ની બેઠા હતા અમારે રાજહમુદ્રીમાં મારા એક મિત્રની પુત્રીના લગ્નમાં જવાનું હતું વહેલી સવારનો ઠંડો પવન અને ટ્રેનના ગતિમય પ્રવાહે અમે જોકે ચડ્યા એક નાનકડા ટૂની સ્ટેશને ટ્રેન ઊભી રહી ત્યારે અમારી આંખ ઉઘડી સવાર થવામાં હતું એટલે મેં પ્લેટફોર્મ પર આમ તેમ ફરી રહેલા ફેરિયાઓ તરફ નજર દોડાવી મેં એક ફેરિયાને બે કપ કોફી આપવા માટે કહ્યું તેણે કોફી ભરીને કપ લંબાવ્યા એટલે એક કપ મેં મારા પત્નીના હાથમાં આપ્યો અને બીજો કપ મારા હાથમાં લઈ કોફીની સૂચકી ભરી કોફી બહુ સરસ હતી એટલે મેં વખાણ કરતા તે ફેરિયાને કહ્યું ભાઈ કેટલા પૈસા મેં ગજવામાંથી મારું વોલેટ કાઢ્યું અને બસો રૂપિયાની નોટ તેના તરફ લંબાવી ફેરિયાએ કહ્યું સાહેબ વીસ રૂપિયા છૂટા નથી મેં નકારમાં માથું હલાવ્યું એટલે તેણે કોફીનું ફ્લેસ્ક નચે મૂકી પોતાના શર્ટના ઉપરના ગજવામાં ફંફોસવાનું શરૂ કર્યું પરંતુ તેટલી વારમાં ટ્રેન ચાલવા લાગી ફેરીઓ પોતાના ગજવામાંથી છૂટા પૈસા કાઢે તે પહેલાં તો ટ્રેને ઝડપ પકડી લીધી ફેરીઓ દોડતો દોડતો જોતો રહી ગયો અમારો ડુબ્બો એન્જિનથી બીજો જ હતો એટલે અમે ઝડપથી પ્લેટફોર્મથી બહાર નીકળી ગયા હું તેને માથે હાથ દઈ ઓહો કરતા જોઈ રહ્યો હું પણ ખિસ્સામાં છૂટા પૈસાની ખાતરી કર્યા વિના જ કોફીનો ઓર્ડર કરવા બદલ મારી જાતને કોસતો હતો ત્યાં સુધીમાં તો મારા પત્નીએ ગુસ્સાથી બોલવાનું શરૂ કરી દીધું હતું અરે ભગવાન તમે કેવા મૂર્ખ છો ફેરિયા પાસેથી છૂટા લીધા વિના જ તેના હાથમાં બસો રૂપિયાની નોટ પકડાવી દીધી બેંકમાં નોકરીના તમારા અનુભવ કે ઉંમરનો કોઈ અર્થ ખરો હાથમાં રહેલી કોફીનો સ્વાદ ખોટો થઈ ગયો જેમ તેમ કોફી પૂરી કરી મેં તેમને સમજાવવાનો પ્રયત્ન કર્યો માની લે કે તેણે મને છૂટા પૈસા આપી દીધા હોત અને હું તેને નોટ આપું તે પહેલાં જો ટ્રેન ચાલુ થઈ ગઈ હોત તો તે ફેરિયાને નુકસાન ના થયું હોત શાનું નુકસાન અરે એને તો સવારથી અત્યાર સુધીમાં જ દસ મૂરખ મળી ગયા હશે એટલે એકાદ ગ્રાહકના સો બસો રૂપિયા જાય તો પણ છેવટે તો તે સાંજ પડે હજાર બે હજારના નફામાં જ રહેવાનો છે મારા પત્નીએ તો મોં મજકોડતા ઓછા અવાજે કટાક્ષ ભર્યું હસતા અને ગણિત સમજાવ્યું આપણે આવું ન વિચારવું જોઈએ નાના માણસો પર ભરોસો મૂકવો જોઈએ તેણે તો છૂટા પૈસા આપવા હાથ લંબાવ્યો હતો પરંતુ ટ્રેન ચાલવા લાગી તેમાં તેના બિચારાનો શું વાક આપણા પૈસા ખાઈ જવાનો તેનો ઈરાદો થોડો જ હતો ફેરિયાનો બચાવ કરતો જોઈ મારા ધર્મપત્ની મારા પર તાડુક્યા અરે આ લોકો આવી તકની રાહ જ જોતા હોય છે એમને દિવસમાં તમારા જેવા દસ બાર બકરા મળી જાય એટલે ઘણું થયું આખા દિવસની કમાણી થઈ ગઈ મારા પત્ની મારી સામે આંખો કાઢીને બોલી રહ્યા હતા અને હું બાઘો બનીને છૂપછાપ બેઠો હતો તમે પ્રમાણિક અને સિદ્ધાંતવાદી છો એટલે બધા તમારા જેવા જ હોય એવું માની લેવાની જરૂર નથી તેણે સહપ્રવાસીઓ ઉપર આસપાસ નજર ફેરવી અને ચૂપ થઈ ગયા બધા મારી તરફ જોઈ રહ્યા હતા ટ્રેન ગતિ પકડી ચૂકી હતી અને અમે ત્યાર પછીનું અનારમ સ્ટેશન પણ વટાવી ચૂક્યા હતા મેં પણ મારા બાકીના છૂટા પૈસા પાછા મળવાની આશા છોડી દીધી હતી મારા પત્ની માને છે કે માનવજાતમાં આંધળા વિશ્વાસના કારણે લોકો દ્વારા હું ઘણીવાર છેતરાવું છું જોકે તેમના આવા ઠપકાથી હું હવે ટેવાઈ ગયો છું અને તેઓ જ્યારે ઠપકો આપે છે ત્યારે હું ચૂપ રહેવાનું પસંદ કરું છું જો કે તેમાં તેમનો પણ કોઈ વાંક નથી અને તે દર વખતે ખોટા પણ નથી હોતા હું દ્રઢપણે એવું માનું છું કે આપણે બીજામાં સારક જોવી જોઈએ કેટલાક લોકો સારા ના હોય તો પણ લોકોમાં વિશ્વાસ મૂકવાનું બંધ કરી દેવું ન જોઈએ કોઈ વ્યક્તિમાં સારકનો અભાવ હોય તો તે માટે તેની આસપાસનું વાતાવરણ અને ઉછેરની પરિસ્થિતિ પણ જવાબદાર હોઈ શકે છે હું માનું છું કે દરેક વ્યક્તિમાં સારાપણો અને નબળાઈઓ સુષુપ્ત અવસ્થામાં પડેલા જ હોય છે પરંતુ સંજોગોના લીધે આપણે તેમાંથી એકને પસંદ કરીએ છીએ જો કે આજના જેવા અનેક પ્રસંગોએ હું ખોટો પુરવાર થયો છું અલબત્ત તેનાથી મારા વિશ્વાસ પર કોઈ અસર થઈ નથી હું માનું છું કે ધર્મ અથવા પ્રમાણિકતા એ વિશ્વાસના સોથા પાયા પર અવલંબિત છે છોડને હવે ગરીબ માણસો છે આપણા પૈસાથી તે કંઈ મહેલ થોડા જ છણી લેવાના છે ભૂલી જા હવે મેં તેમને શાંત પાડવાનો પ્રયત્ન કરતા વાત પૂરી કરી તેઓ શાંત રહ્યા અને મારા પ્રત્યેના પોતાના પ્રેમના કારણે ચૂપ રહ્યા હું પણ વાત ટૂંકી કરવાના મૂડમાં હોવાથી શાંત રહ્યો ડબ્બો ચિક્કાર હતો અને ઘણા મુસાફરો ઊભા હતા મેં મારી નજર પસાર થઈ રહેલા લીલાછમ ખેતરો પર દોડાવી હતી પરંતુ હજી પણ ઘણા મુસાફરો મારી તરફ જોઈ રહ્યા હતા અને પોતપોતાની ધારણા મુજબ મારું મૂલ્યાંકન કરી રહ્યા હતા કેટલાક મને મૂર્ખ માનતા હતા તો કેટલાક મારા તરફ સહાનુભૂતિ અને દયાની દૃષ્ટિએ જોઈ રહ્યા હતા કેટલાકને વળી વગર પૈસાનું મનોરંજન મળી ગયું હતું અને તે લોકો મલકાતા મોએ મને જોઈ રહ્યા હતા કેટલાકને વળી એ જાણવાની ઉત્સુકતા હતી કે હવે આગળ શું થાય છે ત્યાં સુધીમાં આગળનું સ્ટેશન પણ નજીક આવી ગયું હતું અને ગાડી પિત્રાપુરમની નજીક પહોંચી ગઈ હતી એટલે બધા અમારાથી રથ છોડીને પોતપોતાના વિચારોમાં ખોવાઈ ગયા હતા ત્યાં જ ભીડ વચ્ચેથી મને એક અવાજ સંભળાયો સાહેબ બસો રૂપિયાની નોટ આપીને બે કોફી તમે જ લીધી હતી ને મેં તે અવાજ તરફ મોં ફેરવ્યું જોયું તો એક કિશોર ભીડમાંથી જગ્યા કરતો મારી તરફ આવી રહ્યો હતો આવીને તે મારી સીટ સામે ઊભો રહ્યો અચાનક મને લાગ્યું કે જે ફેરિયા પાસેથી મેં કોફી લીધી હતી તે તો આવો હતો એ તો આધેડ વયનો હતો હા બેટા ફેરિયા પાસેથી કોફી લઈને બસો રૂપિયાની નોટ મેં જરૂર આપી હતી પરંતુ તે છૂટા પૈસા આપે ત્યાં સુધીમાં ટ્રેન ચાલુ થઈ ગઈ હતી પરંતુ એ કોફી આપનાર તું હતો એવું મને યાદ નથી મેં પ્રમાણિકપણે તેને કહ્યું બરાબર છે સાહેબ પણ ટુની સ્ટેશને કોફી તો તમે જ લીધી હતી ને તેણે મને ફરી સવાલ પૂછ્યો મારે ખોટું શું કામ બોલવું જોઈએ તારે ખાતરી કરવી હોય તો આ બધા લોકોને તું પૂછી શકે છે ના ના એવું નથી સાહેબ મને તમારા પર શંકા નથી પણ મારાથી કોઈ ભૂલ ન થાય એટલા માટે જ હું ખાતરી કરવા પૂછી રહ્યો છું આટલું કહી તેણે તેના ખિસ્સામાંથી એકસો એંશી રૂપિયા કાઢીને મારા હાથમાં પકડાવી દીધા ભાઈ તું કોણ છે સાહેબ હું કોફીવાળાનો દીકરો છું મેં નવાઈપૂર્વક તેની સામે જોયું તો તેને મારી શંકા શું છે તેનો ખ્યાલ આવી ગયો સાહેબ રોજ એકાદ બે આવા બનાવ બને જ છે કારણ કે ટૂની સ્ટેશન ગાડી થોડીવાર જ ઊભી રહે છે અને ઉતાવળમાં બે ચાર મુસાફરોના છૂટા પૈસા આપવાનો રહી જાય છે એટલે હું પહેલેથી જ ટ્રેનમાં ચડી જાઉં છું અને જેમને જેમને છૂટા પૈસા આપવાના બાકી રહી ગયા હોય તેમનો સંદેશો મારા પપ્પા મને મોબાઈલ ફોનથી આપી દે છે તેમાં કયા ડબ્બામાં કઈ બારી પાસે તે મુસાફર બેઠા હશે તેનું ઠેકાણું પણ આપે છે આ બધા જ મુસાફરોને હું ખાતરી કરીને છૂટા પૈસા આપી દઉં છું અને એકાદ બે સ્ટેશન પછી ઉતરીને ફરી બીજી ટ્રેનમાં ટોની પહોંચી જાઉં છું એ માટે મારા પપ્પા મને અગાઉથી જ છૂટા પૈસા આપી રાખે છે હું નવાઈથી અવાચક બનીને તેની સામે જોઈ રહ્યો હતો થોડો સ્વસ્થ થઈ મેં તેને પૂછ્યું ભાઈ તું ભણે છે હા સાહેબ હું દસમા ધોરણમાં ભણું છું મારે બપોરની સ્કૂલ હોવાથી હું સવારે મારા પપ્પાની મદદ કરું છું અને બપોર પછી મારો મોટો ભાઈ તેમને આ રીતે મદદ કરે છે આ સાંભળી મને તેના પિતા સાથે વાત કરવાનું મન થયું એટલે મેં તેને તેના પિતાનો મોબાઈલ નંબર આપવા કહ્યું તેણે નંબર આપ્યો એટલે મેં તેના પિતા સાથે વાત કરી ભાઈ તમારા દીકરાએ મને એકસો એંશી રૂપિયા આપી દીધા છે અને તમારો આભાર માનવા જ હું તમને ફોન કરી રહ્યો છું મને ખુશી છે કે તમે તમારા બાળકોને માત્ર ભણાવી જ નથી રહ્યા પરંતુ તેમનામાં પ્રમાણિકતા અને સદ્રવાનના મૂલ્યોનું છિંચન કરી રહ્યા છો મેં તેમના વખાણ કરતાં કહ્યું આપનો પણ ખૂબ આભાર સાહેબ કોઈ કે તો મારી કદર કરી ખરી નહીતર અત્યારે આવો ફોન કરીને આભાર વ્યક્ત કરવાની કોને પડી હોય છે તેમને તો તેમના પૈસામાં જ રસ હોય છે હું તો પાંચમા ધોરણ સુધી જ ભણેલો છું એ જમાનામાં બાળકોને ભણાવવામાં નાની નાની બોધકથાઓ આવતી હતી અને નૈતિક મૂલ્યોનું શિક્ષણ આ કથાઓ દ્વારા જ અપાતું હતું જેથી અમે સારું અને ખરાબ સાચું અને ખોટું વિશે ફરક શીખી શકતા હતા બસ આ સિદ્ધાંતોએ જ એ એક પ્રમાણિક અને સરળ જિંદગી જીવવાનું માર્ગદર્શન પૂરું પાડ્યું હતું માત્ર પાંચ છોપડી ભણેલા એ માણસની વાત અને વિચારો સાંભળીને હું આભો થઈ ગયો હતો તેણે પોતાની વાત ચાલુ રાખી સાહેબ આજની નિશાળોમાં તો આવા મૂલ્યો શીખવવામાં આવતા નથી અને બાળકોને જે શીખવાય છે તે તે પહેલાં મસાલેદાર અને આરોગ્યપ્રદ ખોરાક જેવું જ હોય છે મારા બાળકો જ્યારે ઘરમાં ભણતા હોય છે ત્યારે હું તેમને સાંભળું છું અને જોઉં છું કે આપણા ભણતરમાં નૈતિક મૂલ્યોની કથાઓ કે પ્રેરણાદાયક કવિતાઓ જેવું કાંઈ હોતું નથી તેથી જ હું તેમને આવા નાના નાના કામ સોંપીને જે મૂલ્યો હું જાણું છું તે તેમનામાં ઉતારવા પ્રયત્ન કરું છું બસ એટલું જ આ નાના માણસની મહાનતા અને દીર્ધદૃષ્ટિ એ મને સતબદ્ધ કરી દીધો મેં કંઈ પણ બોલ્યા વગર તેના દીકરાનો ખંભો થપથપાવીને શાબાશી આપી પેલા છોકરાએ પાછા આપેલા એકસો એંશી રૂપિયા હું જ્યારે મારા પાકેટમાં મૂકતો હતો ત્યારે મારા ચહેરા પરનું તેજ જોઈને મારા પત્ની પણ અવાક થઈ ગયા તેમણે મનોમન માફી માગતા હોય એવું સ્મિત આપ્યું કારણ કે તેઓ જાણતા હતા કે મારા ચહેરાનો આનંદ પૈસા પાછા મળવાનો નહોતો રહ્યો મને યાદ છે કે શ્રીમદ્ ભગવતમાં પ્રમાણિકતા અથવા ધર્મને નંદી તરીકે વર્ણવામાં આવેલો છે જે પવિત્રતા સ્વસ્થતા દયા અને વિશ્વાસના ચાર પગ પર ઊભો છે ભાગવતમાં આગાહી કરતા એવું પણ કહેવાયું છે કે સમયના જવા સાથે આ ચારે પગ એક સમાન મજબૂત નહીં રહે તેને લીધે પ્રમાણિકતામાં પણ ઘટાડો થશે સતયુગમાં વિકાસના પહેલા તબક્કામાં ધર્મનો આ નંદી ચારે મુજબ મજબૂત પગ સાથે ઊભો રહેશે પરંતુ યુગ પરિવર્તન સાથે એક પછી એક તેના પગ ભાંગવા લાગશે અને કલયુગ આવતા આવતા આ ચારે પગ તૂટી જશે અને વિશ્વાસ કે વિશ્વસનીયતા ધર્મ અથવા પ્રમાણિકતાના સ્વરૂપ તરીકે બાકી રહેશે કોફી વેચીને પોતાના કુટુંબનું ગુજરાન ચલાવનાર આ ફેરિયાના કૃત્યોથી એટલું તો સાબિત થાય છે કે આગાહી પ્રમાણે આજે પણ દુનિયામાં ધર્મ પ્રમાણિકતાના સ્વરૂપમાં ટપકી રહ્યો છે અને તે ધર્મનો ચોથો પગ છે સ્ટેશન આવતા ટ્રેન ઊભી રહી એટલે પેલો કિશોર નીચે ઉતર્યો મેં તેને જોઈને મનોમન તેના પિતા એટલે કે કોફી વેચનારા ફેરિયાને વંદન કર્યા પ્રમાણિકતાના ક્યાંય ઇન્જેક્શન મળતા નથી એ તો માતા પિતાના સંસ્કાર દ્વારા અંદરથી ઉપજે છે આ સંસ્કારી માતા પિતાને વાસવાય ઉપજશે મિત્રો તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં અને આવા જ નવા નવા જીવન ઉપયોગી જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહો થેન્ક યુ મિત્રો મળીએ છીએ એક નવા વિડીયો સાથે આભાર